Hello friends, welcome to Laxmi Kitchen. આજે હું તમારી સાથે બે ટાઈપની ચીકી શેર કરવાની છું, નારિયેળની અને સિંગની ચીકી. તો સૌથી પહેલાં આપણે નારિયેળની ચીકી બનાવીશું. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમને રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો. તો ચાલો જોઈ લઈએ ચીકીની રેસીપી. સૌથી પહેલાં ચીકી બનાવવા માટે આ રીતનું એક ટીન લઈશું, તેને આ રીતે ઉલટું મૂકી દઈશું અને એ જ સાઇઝનું ફોઇલ પેપર કટ કરીને આ રીતે ટીન ઉપર લગાવી દઈશું. એને એક શેપ આપી દઈશું. હવે આ ફોઇલ પેપરને ટીનની અંદર મૂકવાનું છે, એટલા માટે તેને ચારે બાજુથી તેના ખૂણા કટ કરી લઈશું. તમારી પાસે આ રીતનું ટીન ના હોય તો તમે કોઈ સ્ટીલની થાળી કે કોઈ પ્લેટ પણ લઈ શકો છો. અત્યારે હું આ ટીનની મદદથી સ્ક્વેર ચીકી બનાવીશ, જે માર્કેટમાં મળે છે તે ટાઈપની. હવે અહીંયા આપણું આ મોલ્ડ સરસ કવર થઈ ગયું છે, તો તેને સાઈડમાં મૂકી દઈશું. હવે સૌથી પહેલાં આપણે નારિયેળની ચીકી બનાવીશું. તો તેના માટે અહીંયા સો ગ્રામ નારિયેળને આ રીતની પતલી સ્લાઇસ કરી લીધી છે અને સો ગ્રામ ગોળ લીધો છે. હવે નારિયેળની સ્લાઇસને આપણે શેકી લઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને લાઇટ ગુલાબી કલર આવે ત્યાં સુધી તેને શેકીશું. તો અહીંયા પાંચથી છ મિનિટ પછી નારિયેળની સ્લાઇસ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે, તો તેને કાઢી લઈશું. હવે ચીકી માટે ગોળનો પાયો તૈયાર કરીશું. તો તેના માટે ગોળ લઈશું. અહીંયા સો ગ્રામ ગોળ છે. અગર તમે જો કપથી માપશો તો આ પોણો કપ ગોળ થાય છે. ગોળને આ રીતે ઝીણો કાપીને લેવાનો, એટલે સરસ રીતે બધો ગોળ એકસાથે પીગળી જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ગોળ ઓગળી ગયો છે. તો હવે આ સમયે આપણે એક ટીસ્પૂન ઘી એડ કરીશું. ઘી નાખવાથી ચીકીમાં ખૂબ જ સરસ શાઇનિંગ આવે છે. હવે આ રીતે એને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું. તો હવે થોડીવાર પછી ગોળ એકદમ સરસ બ્રાઉન થઈ ગયો છે. તો આ સમયે આની અંદર ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરીશું. બેકિંગ સોડા નાખવાથી ચીકી એકદમ ક્રિસ્પી બને છે. બેકિંગ સોડાને સરસ રીતે ગોળની અંદર મિક્સ કરી લીધા પછી એક બાઉલની અંદર પાણી લઈને પાયાના બેથી ત્રણ ડ્રોપ્સ નાખીને ઠંડુ કરી લેવાનું. પછી આ રીતે હાથેથી તોડી લઈશું. જો તરત જ તૂટી જાય તો આપણો પાયો પરફેક્ટ છે. તો હવે આ સમયે ગેસ ઓફ કરીને હવે શેકેલા નારિયેળની સ્લાઇસ એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ફોઇલ પેપરથી કવર કરેલા અને ઘીથી ગ્રીસ કરેલા મોલ્ડમાં નાખીશું. પછી તરત જ સ્પેચ્યુલાની મદદથી સરસ રીતે લેવલ કરી દઈશું. પછી આની ઉપર થોડી ગુલાબની પાંદડી નાખીશું. કોકોનટ અને રોઝનું કોમ્બિનેશન ચીકીમાં ખૂબ જ સરસ લાગે છે. હવે આ રીતે સ્પેચ્યુલાની મદદથી થોડું પ્રેસ કરી લેવાનું. પછી તરત જ ઓરસિયા પર ફોઇલ પેપરની સાથે જ મૂકીને ગ્રીસ કરેલા વેલણથી એકદમ સરસ પાતળું વણી લઈશું. પછી તરત જ પીઝા કટરથી ચોરસમાં કટ કરી લઈશું.
હવે આ ચીકીને આપણે પંદર મિનિટ માટે ઠંડી થવા દઈશું. પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો કે ચીકી તરત જ કટ થઈ જાય છે. તો આ ચીકી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે sing ni Chikki બનાવીશું. તો તેના માટે આપણે એ જ પેનની અંદર સૌથી પહેલાં ગોળનો પાયો બનાવીશું. તો તેના માટે પોણો કપ ગોળ લઈશું. ગોળને તમારે આ રીતે કાપીને લેવાનો છે. પછી કન્ટિન્યુઅસ તેને હલાવીશું. ગોળ ઓગળી જાય પછી આમાં એક ટીસ્પૂન ઘી નાખીશું. ઘી નાખવાથી ચીકીમાં ખૂબ જ સરસ શાઇનિંગ આવે છે, તો જરૂરથી નાખજો. ગોળમાં આ રીતનો ડાર્ક કલર આવે એટલે આની અંદર ચપટી બેકિંગ સોડા એડ કરીશું અને સરસ રીતે આને મિક્સ કરી લઈશું. અહીંયા પાયો તૈયાર થઈ ગયો છે. જો તમને અંદાજો ના આવે તો તમે વાટકીમાં પાણી લઈને ચેક કરી શકો છો. હવે ગેસ ઓફ કરીને એક કપ શેકેલી સિંગના બે ભાગ કરીને રાખ્યા છે તે એડ કરીશું અને પ્રોપરલી આને મિક્સ કરીશું. પછી તરત જ ગ્રીસ કરેલા ફોઇલ પેપરવાળા મોલ્ડમાં એડ કરીશું અને સ્પેચ્યુલાની મદદથી તેનું લેવલ કરી લઈશું. ઉપરથી આ રીતે રફલી કટ કરેલા પિસ્તા એડ કરીશું અને તેને પણ પ્રેસ કરી લઈશું. પછી તરત જ ઓરસિયા ઉપર મૂકીને ગ્રીસ કરેલા વેલણથી વણી લઈશું. તમારે જેટલું પતલું વણવું હોય એટલું પતલું વણી લેવાનું. આ પ્રોસેસ ખૂબ જ ઝડપથી કરવાની છે. હવે પીઝા કટરની મદદથી તેને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ચીકી એકદમ સરસ રીતે કટ થઈ ગઈ છે. હવે ચીકીને આપણે પંદર મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે, તો ચીકીને કટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ચીકી એકદમ આસાનીથી કટ થઈ જાય છે અને એકદમ ક્રિસ્પી બની છે. તો આ રીતે તમે ચીકી બનાવશો તો તમારી ચીકી પણ એકદમ ક્રિસ્પી બનશે. તો આ ઉત્તરાયણ ઉપર આ રીતે ચીકી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી.